માંડવી_તાલુકાના_દેઢીયા_ગામે ગામ તળાવ ઓગનતા વધાવાયું. માંડવીના દેઢીયા ગામે ગામ તળાવ મોસમની પહેલી વરસાદે ઓગની જતા નવા નીરને વધારવામાં આવ્યું. વર્ષો જૂની પરંપરા મુજબ ગામના તિલાટ પરિવાર દ્વારા નવા નીરને નાળિયેરથી વધારવામાં આવે છે, જેમાં ઢોલ નગારા સાથે ગ્રામજનો હર્ષો ઉલ્લાસથી નીર વધારવા જાય છે. તિલાટ પરિવારના જાડેજા જગદીશસિંહ દ્વારા નારિયેલ નાખવામાં આવ્યો હતો. ગામના યુવા તરવૈયાઓ દ્વારા જમ્પ લગાવી રોમાંચક સ્પર્ધા કરવામાં આવી હતી, જેમાં પહેલા નંબરના ઇરફાન જત, બીજા નંબર મામદ જત વિજેતા રહ્યા હતા. વિજેતા રહેલાને ડોક્ટર ઉર્મી પાસડ તથા જગદીશસિંહ જાડેજા દ્વારા ઇનામો આપવામાં આવ્યા હતા. સાથે તમામ તરવૈયાઓને પણ ઇનામ આપવામાં આવ્યું હતું તથા નવનિયુક્ત સરપંચ શ્રી સકીનાબેન જત દ્વારા પણ વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યું હતું. મુંબઈથી પધારેલ દેઢિયા જૈન મહાજનના પ્રમુખ શ્રી હિરજી રાયશી પાસડ, દિલીપ ખીમજી પાસડ, ગામવાસીઓ હરીશ મૂલચંદ ગોસર, મનોજ ચંદ્રકાંત પાસડ, ડોક્ટર ઉર્મી હિરજી પાસદ, મહેન્દ્ર દેવજી ગાલા ગામ સાડાઉ, ભરતભાઈ લોડાયા, દેવચંદ રાયશી પાસડ, શાંતિલાલ પાસદ તથા યુવા અગ્રણી રોનક છેડા, અબ્દુલ જત, અહમદ જત, રજાક જત, મામદ જત, અલીમામદ ખલીફા, કાસમ ખલીફા, ગોપાલજી જાડેજા, લાલુભા જાડેજા, મહેશ હિંગડા, કિરણ માતંગ અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સલીમ ખલીફા, News11 Gujarat, Dedhiya, Kutch.
આજે જે વર્ષા ઋતુના જે મેઘ વરસ્યા ઇન્દ્રદેવના અને જે વરસાદના કારણે આપણા દેઢીયા ગામનું જે તળાવનું ઓગણ આવ્યું, તો ગામની વર્ષો વર્ષ જૂની પરંપરા મુજબ નારિયેલ અહીંયા વધારવામાં આવે તળાવમાં અને પછી ગામના યુવાનો એને પકડવા માટે જાય. તો એ વર્ષો વર્ષની જૂની પરંપરા આજના આધુનિક જમાના પણ અમારા ગામમાં ચાલુ છે અને સમસ્ત કોમો, બધા જ ગામવાસીઓ કોઈ પણ ધર્મના ભેદભાવ વગર બધા અહીંયા આવે અને એની મજા માણે છે. તો આજ એ જ સ્પર્ધા ગોઠવાઈ હતી અને બધા ગામના લોકો હાજર રહ્યા હતા. ગામના સરપંચ શ્રી સકીનાબેન જત પણ હાજર રહ્યા હતા અને ખૂબ સરસ રીતે આ આજે કાર્યક્રમ પાર પડ્યું છે. અને આવી રીતે જ બધી એકતાથી આપણા ભવિષ્યમાં બી દેઢીયા ગામમાં બધા કાર્યો થતા રહે એવી સદભાવના. જય હિન્દ.
આજે દેઢીયા ગામમાં જે નારિયેળ પર પરંપરા મુજબ જે રોનકભાઈ છેડા હાલે મુંબઈ રહે છે તે ઇન્ટરવ્યૂ આપ્યો, અમને બહુ મજા આવી. અને આ વર્ષોથી જે જ્યારે પણ નારિયેળ પડે છે તે મહાજન સમાજના જે પણ આગેવાનો બધા હોય છે અહીંયા પરંપરાને હાજર હાજર રહે છે અને જે નારિયેળનું પરંપરા જે નાખવામાં આવે છે એ તિલાટ પરિવારથી તરફથી નાખવામાં આવે છે. ને હાલે આ જે નારિયેળ પડ્યો એમાં ચાર માણસો ભાગ લીધો હતો ને જે નારિયેળ ઉપાડ્યો એને 500 રૂપિયા અને અન્ય વ્યક્તિનો પણ થોડું થોડું ઇનામ આપવામાં આવ્યું હતું.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।